ફ્રેન્ડ્સ, સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ફાયદાકારક અને જનરલ નોલેજ માટે ખૂબ જ ઉપયોગી બની રહે એવું ભારતીય ચલણી નોટોની પાછળ શેના શેના ચિત્રો રહેલા છે તે ખૂબ જ સરળતાથી તમે યાદ રાખી શકો. તેના માટે માત્ર ને માત્ર એક જ ફોર્મ્યુલા યાદ રાખવાનું છે, એક જ સૂત્ર છે, જેની મદદથી આપણે ફટાકથી શેના શેના ચિત્રો દરેક નોટની પાછળ છે તે તરત જ જવાબ આપી શકીશું. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો છે. મારો આ જો વીડિયો આપને પસંદ આવે તો એને લાઇક કરજો, શેર કરજો. મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક પોઝિટિવ કોમેન્ટ કરજો. ટાઈમ વેસ્ટ ન કરતા વીડિયો સ્ટાર્ટ કરીએ. So let start the video. મિત્રો, ભારતીય ચલણી નોટોની પાછળ શેના શેના ચિત્રો છે એના માટે યાદ રાખવાનું એક સૂત્ર છે અને સૂત્ર આ છે, કોઈ હરાસા લમ્હા. હા, સૂત્ર આ છે, કોઈ હરાસા લમ્હા, જેમાં કોઈ હરાસા લમ્હામાં લાસ્ટનો હા આપણે કાઢી નાખવાનું છે, એટલે સૂત્ર રહેશે કોઈ હરાસા લમ. હવે આપણે જોઈએ કે કઈ નોટની પાછળ ચિત્ર શેનું છે એ આપણે યાદ રાખવાની ટ્રીક જોઈએ. પ્રથમ દસની નોટ તો કો કોણાર્કનું સૂર્ય મંદિર. વીસની નોટ ઈ ઇલોરાની ગુફાઓ. હ પચાસની not Hampi. રા સોની not Ranki Vav. સા બસોની not સાંચીનો સ્તૂપ. લ પાંચસોની not Lal કિલ્લો. અને લાસ્ટ મ બે હજારની not Mangalyaan. તો આ એક નાનકડા સૂત્રની મદદથી આપણે ગમે તે ચિત્રનું નામ કહી શકીએ છીએ અને યાદ રાખવાની આ એક જબરજસ્ત ટ્રીક છે. વીડિયો પસંદ આવે તો બધાને શેર કરજો. આવા જ અવનવા વીડિયો સાથે ફરી મળીશું. Mean time take care and good bye.